સુરત શહેરના સથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ સોના દાગીના બનાવતી ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે બનાવટી સોનાના દાગીના બનાવવામાં વપરાતી સામગ્રી સહિતના મુદ્દા માલ સાથે પોલીસે બાર આરોપીની ધરપકડ કરી છે સુરત શહેરના સથાણા વિસ્તારમાં ઝોન એક એલસીબી પોલીસ અને સથાણા પોલીસે સંયુક્ત રીતે એક મોટી કાર્યવાહી કરી ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવતી ગેંગનો પર્દાફાશ કર્યો છે આ કાર્યવાહીમાં પોલીસે બાર આરોપીની ધરપકડ કરી છે અને બનાવટી સોના દાગીના બનાવવામાં આવેલા એક ઘરમાં ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવવાનો કારખાનું ચલાવવામાં આવતો હતો આ ગેંગ ચેનના હુકમાં માત્ર ત્રેવીસ ટકા સોનું ભેળવીને દાગીના બનાવતી હતી અને તેના પર હોલમાર્કનો સિક્કો મારીને વેચાણ કરતી હતી જોકે આ કારખાનો છેલ્લા બે વર્ષથી

પોલીસે સ્થળ પરથી ચાર ચેઇન ચેઇન બનાવવાનું મશીન અને હોલમાર્કનો સિક્કો સહિતની સામગ્રી જપ્ત કરી વધુ તપાસ હાથ જેમાં ડુપ્લિકેટ ચેઇન બનાવનાર આરોપીઓ વિવેક પ્રવીણભાઈ વાગેલા હરેશભાઈ ભોળાભાઈ ખંટાણા અનિલભાઈ ઉર્ફે ડોન દિનેશભાઈ મકવાડા રાહુલ હરસુલભાઈ ખાંભલિયા રસિક ઉર્ફે બુદ્ધો રાણાભાઈ ખાંભલિયા બાવીસ કે નવસો સોનો સ્ટેલ કરી આપનાર આરોપીઓ રાહુલભાઈ તુષારભાઈ મોરે ગણેશ ચંદ્રકાંત પવાર ગ્રાહક બને ડુપ્લિકેટ ચેઇન જ્વેલર્સ શોપમાં વેચનાર આરોપીઓ વિનયભાઈ મુકેશભાઈ લંગાળિયા રઘુભાઈ ખાંભલિયા હરેશભાઈ સુરાભાઈ ચૌહાણ મનીષ સુરાભાઈ ચૌહાણ સુરેશભાઈ ઉર્ફે ટપુ ભૂપાભાઈ લુણીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે